lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું અને કંકુનો લાલ તિલક કરીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, શિવ મંદિરમાં ગોળનું દાન કરવું જોઈએ અને ભગવાનની સામે ઘીનો દીવો કરીને ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ કોઈ પણ કામમાં નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, સૂર્યને ગોળવાળું પાણી અર્ધ્ય રૂપે ચડાવવું જોઈએ અને ગોળનો ટુકડો શિવ મંદિરમાં દાન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે વાણી, વર્તન અને વ્યવહાર પરનો સંયમ ગુમાવવાનો નથી. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસ નથી કરવાની, સમયસર કામ કરવાના એ કરી લેજો, આળસ તમને નુકસાન પહોંચાડશે. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરજો? સિંહ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને જલ ચડાવવાના લોટામાં એક લાલ ફૂલ નાખજો, એ પાણીથી ભગવાનને જલ ચડાવજો અને એ ફૂલ ભગવાન શિવને અર્પણ કરી આવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ રીતે અનાજનો બગાડ નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ઘઉં અને ગોળમાંથી બનેલી વાનગી, લાડુ, સુખડી આવી વસ્તુ નાના નાના બચ્ચાઓને બપોરના સમયે આપવી જોઈએ ખાવા માટે. શું નથી કરવાનું? મિત્રો, આજે નયા ધોયા વગર પડી નહીં રહેતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરે? તુલા રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, સૂર્યને જલ ચડાવવું જોઈએ અને ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ખોટો ગુસ્સો નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને તાંબાની વસ્તુ આજે તમારે દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તળેલી તીખી વાનગીઓ ખાવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું છે? ધનરાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની આગતા સ્વાગતા કરવી જોઈએ, એમને મિષ્ટાન ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને જુઠ્ઠો વાયદો નહીં કરતા. જે કામ થાય તો હા, ન થાય તો ના, પણ ખોટા વાયદા આજે બિલકુલ નહીં કરતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ, પણ એ જલમાં બે ત્રણ ટીપા સરસવના તેલના નાખજો. સૂર્યને આ જલ ચડાવી સૂર્ય નમસ્કાર કરી ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ કોઈ જરૂરિયાતમંદને તમે આપી શકો છો. શું નથી કરવાનું? મિત્રો, આજે કુટુંબના કોઈ પણ સભ્ય સાથે વાદ વિવાદ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, મહાદેવના દર્શન કરવા જોઈએ અને એક ગોળનો ટુકડો માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે વિશ્વાસઘાત નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરજો? મીન રાશિવાળાએ આજે આળસ છોડવી જોઈએ, વહેલા ઉઠીને ભગવાન સૂર્યને જલથી અર્ઘ્ય આપવો જોઈએ અને સ્વચ્છ સુઘડ કપડાં પહેરીને આજના દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે લોભ લાલચ કરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.